મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો આ હોડી છે અહીંયા બંદરમાં. આમ બંદરમાં આવી ગયા છે. આમાં અંદર જોઈ શકો છો તમે. હવે અમે આગળ જઈએ બોટુને આજે માલ કાઢે તે તમને. તમે આ જહાજ છે, બહુ મોટું છે અને ઉપર ચડીને તમને બતાવશું શું આવે એ. હાલો તો આપણે જઈએ ઉપર. જોઈ શકો છો અમે આવી ગયા છે આ જહાજમાં. અંદર કંઈક છે, આપણે ખબર નથી શું છે. એક સામે પડ્યું છે, આપણે ત્યાં જઈએ. લોકેશન એક સામે પણ પડ્યું છે આવું જહાજ. આ અમે બોટું ને એવું બધી છે ને આ જહાજ છે. ઉપર તમને બતાવીએ શું શું છે એ. અંદર નથી જવા દીધા રૂમમાં જોવા માટે. હા, જોઈ શકો છો બોટ. આ એક ભાઈ જમવાનું બનાવે છે. કાઢે છે. શકો છો આ પાકિસ્તાનની બોટ છે. આમાં પાછળ પંખો ના હોય, આગળ આવે. આ બધીમાં બોટોનું રિપેરિંગ કામ ચાલુ છે. આજના માટે એટલું જ. આગળના વીડિયો આજના માટે એટલું જ. હવે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળના વિડીયોમાં મળીએ.